બકરીઈદના તહેવાર પહેલા જ ચોરાયેલી ભેંસોનું કતલ કરનાર ત્રિપુટીને સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો. ત્રિપુટીએ પંદર દિવસ પહેલા સચિન જીઆઈડીસી વિસ્તારમાં ચરવા ગયેલી ત્રણ ગાયોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. બકરીઈદના તહેવાર પહેલા જ ચોરાયેલી ભેંસોનું કતલ કરનાર ત્રિપુટી સચિન જીઆઈડીસી પોલીસે પકડી પાડી છે. આ ત્રિપુટી ગેંગે પંદર દિવસ પહેલા સચિન જીઆઈડીસી વિસ્તારમાં ચરવા ગયેલી ત્રણ ગાયની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સચિન જીઆઈડીસી પોલીસના કુલદીપસિંહ ગોહિલ અને તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે તેઓએ બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ વાનમાં ભેંસોને લઈ જવામાં આવી રહી છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી પોલીસના સ્ટાફે Bolero pickup number G J five A B two seven zero એટને પકડી પાડી. વાનમાં સવાર રફીક એ પંદ્રા સુપડુ, રશીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી તેમજ મોહમ્મદ હુઝેફા ઝુબૈર શેખને પકડી પાડ્યા હતા. પોલીસે તેઓની કડક પૂછપરછ કરી. વેલ, પોલીસની આ પૂછપરછમાં ત્રિપુરી ગેંગે પંદર દિવસ પહેલા સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ત્રણ ભેંસોની ચોરી કરી હતી અને બકરાઈદના દિવસે પહેલા જ તેનું કતલ પણ કર્યું હતું. Bureau report, Janadesh news.